મહાનગરપાલિકાના ઉધના ઝોનમાં આવેલ વિજયનગર માં લઈ લોકો ત્રાહીમામ પોકાર્યા છે ઉધના સાઉથ ઝોનમાં માં ઉધના ઘણા સમયથી પાણીની સમસ્યા સર્જાય છે વારંવાર ગંદુ પાણી આવતા લોકો ત્રાહીમામ પોકારી ઉઠયા છે ત્યારે ઉધના ઝોન દ્વારા પણ આ મામલે કોઈ કામગીરી કરાતી ન હોય જેને લઈ સ્થાનિકોમાં માં પાલિકા સામે સાથે સ્થાનિક નગર સેવકો સામે પણ રોષ જોવા મળ્યો હતો મારું નામ નિશા દીપુભાઈ શિરભાદે છે અમે વિજયાનગર એકમાં રહી છે ને મારી પાણી બહુ ખરાબ આવે છે મારી છોકરીને હમણાં પંદર દિવસમાં બે વાર દવાખાનામાં લઈ ગઈ એટલે પાણી પાણીની બહુ ખરાબ આવે છે તો ઝાડા ઉલટીનો પ્રોબ્લેમ થાય છે બહુ છોકરી હવે કરી તો શું જોવા મળ્યું તમને